ડીસા શહેરના મુખ્ય માર્ગો અને જાહેર જમીનો પર વર્ષોથી જામી ગયેલા ગેરકાયદેસર દબાણોને દૂર કરવા માટે વહીવટી તંત્ર દ્વારા આજે ભોપાનગર વિસ્તાર નજીક સપાટો બોલાવવામાં આવ્યો છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે દબાણ હટાવવાની કામગીરી શરૂ થતાં જ જાહેર માર્ગો અને સરકારી જમીનો પર કબજો જમાવી બેઠેલા દબાણકર્તાઓમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. સ્થાનિકોની લાંબા સમયની રજૂઆત બાદ પાલિકા અને મહેસૂલ વિભાગની સંયુક્ત ટીમ દ્વારા આ મેગા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. મુખ્યત્વે ભોપાનગર ફાટક નજીકના વિસ્તારમાં રોડ રસ્તા પર થયેલા કાચા પાકા બાંધકામો અને પતરાના ગેરકાયદેસર શેડો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. દબાણ દૂર કરવાની કામગીરી દરમિયાન અનેક દબાણકર્તાઓએ વિરોધ વ્યક્ત કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ઘટના સ્થળે ડીસા પોલીસનો મોટો કાફલો તૈનાત હોવાથી કોઈ અનિચ્છનીય બનાવ બનવા પામ્યો નહોતો. ત્યારે અધિકારીઓએ સ્પષ્ટ કર્યું હતું કે જાહેર જનતાની સુવિધા અને ટ્રાફિકની સમસ્યા હળવી કરવા માટે આ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને ગેરકાયદેસર દબાણો કોઈપણ ભોગે ચલાવી લેવામાં આવશે નહીં.